યા દેવી સર્વભૂતેષુ સ્કંદમાતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, આજે નવરાત્રિનું પાંચમું નોરતું. આ નોરતું માં સ્કંદ માતાને સમર્પિત છે. સ્કંદ માતા એ નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. સ્કંદ માતાનો અર્થ કાર્તિકેયના માતા એવો થાય છે. નવરાત્રિના પાંચમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. દેવી ક્યારેક કમળ પર બેઠેલા પણ દર્શાવાય છે, આથી તેમને પદ્માસના દેવી પણ કહેવાય છે. આજના દિવસે માં સ્કંદ માતાની પૂજા કરવાથી ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે, તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સ્કંદ માતા સૂર્યમંડળના પ્રમુખ દેવતા હોવાને કારણે તેના ઉપાસકો, તેના ભક્તોને અલૌકિક તેજસ્વીતા પ્રદાન થાય છે. તેથી જે સાધક કે ભક્ત મનને એકાગ્ર અને નિર્મળ રાખીને આ દેવીની પૂજા આરાધના કરે છે, તેને બ્રહ્માંડના મહાસાગરને પાર કરવામાં કોઈ મુશ્કેલીનો સામનો નથી કરવો પડતો. તો મિત્રો, આજના આ શુભ દિવસે સાંભળશું માં સ્કંદ માતાના પૂજા ફળ સ્વરૂપની કથા, સાથે સાંભળશું નવદુર્ગા સ્તોત્ર. જો આપને આ કથા અને સ્તોત્ર પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં સ્કંદ માતાની કથા કહીશું. બોલો માં સ્કંદ માતાની જય.
આજે આસો સુદ પાંચમ એટલે પાંચમું નોરતું, નવરાત્રિનો પાંચમો દિવસ. આજના શુભ દિવસે મા દુર્ગાના પાંચમા સ્વરૂપ મા સ્કંદ માતાની પૂજા કરાય છે. મા સ્કંદ માતાની પૂજા ઉપાસના કરવાથી સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત થાય છે. તેમના વિગ્રહમાં ભગવાન સ્કંદજી બાળ સ્વરૂપમાં તેના ખોળામાં બેસેલા હોય છે. ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેયના નામે પણ ઓળખાય છે. આ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં તેમને કુમાર અને શક્તિ કહીને તેમની મહિમાનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. આજ ભગવાન સ્કંદની માતા હોવાને કારણે મા દુર્ગાજી આ સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખાય છે. સ્કંદ માતાને ચાર હાથ, તેમના જમણા હાથમાં નીચેનો હાથ જે ઉપરની તરફ ઉઠેલો છે તેમાં કમળનું ફૂલ છે. ડાબા તરફના ઉપરનો હાથ આશીર્વાદ મુદ્રામાં અને નીચેનો હાથ જે ઉપરની બાજુ ઉઠેલો છે તેમાં પણ કમળનું ફૂલ છે. તેમનો રંગ સંપૂર્ણ ગોરો છે. આ કમળના આસન પર બિરાજેલા રહે છે, તે જ કારણે તેમને પદ્માસનના દેવી પણ કહે છે. તેમનું વાહન સિંહ છે. નવરાત્રિ પૂજનના પાંચમા દિવસનું શાસ્ત્રોમાં ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે. આ ચક્રમાં અવસ્થિત મનવાળા સાધકની સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિઓનો લોપ થઈ જાય છે.
સાધકનું મન બધી લૌકિક સંસારિક બંધનોમાંથી મુક્ત થઈ સ્કંદ માતાના સ્વરૂપમાં પૂરી રીતે તલ્લીન થઈ જાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ મૃત્યુલોકમાં જ તેને પરમ શાંતિ અને સુખનો અનુભવ થવા માંડે છે. તેના માટે મોક્ષનો દરવાજો ખુલી જાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી બાળ સ્વરૂપ સ્કંદ ભગવાનની ઉપાસના પણ આપમેળે થઈ જાય છે. સ્કંદ માતાની પૂજન અર્ચન કરવાથી બધા જ મનોરથ સિદ્ધ થાય છે. પરિવારમાં સુખ શાંતિની સ્થાપના થાય છે. પુત્ર સંતાનની ઈચ્છા ધરાવનારને પણ તેની સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાના કારણે તેમનો ઉપાસક અલૌકિક તેજ અને ક્રાંતિથી સંપન્ન થઈ જાય છે. એક અલૌકિક પ્રભામંડળ અદૃશ્ય રીતે હંમેશા તેની આસપાસ ફરતું રહે છે. કુમાર કાર્તિકેયની માતા હોવાને કારણે માતાજીના આ સ્વરૂપને સ્કંદ માતા કહેવાય છે. સ્કંદ માતા સ્વરૂપે દેવી દુર્ગાની જ પૂજા કરવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ દેવી દુર્ગા એ દેવતાઓને આશીર્વાદ આપવાના હેતુસર ભગવાન શિવ સાથે લગ્ન કર્યા હતા. જ્યારે દેવો અને દાનવો વચ્ચે ખરાખરીનું યુદ્ધ થયું ત્યારે ભગવાન શિવ અને સ્કંદ માતા થકી થયેલા પરાક્રમી પુત્ર કાર્તિકેય જ દેવતાઓના સેનાપતિ બન્યા હતા. સ્કંદ માતાને લાલ ફૂલ વિશેષ પસંદ છે. માતાને બંગડી, સિંદૂર વગેરે સુહાગ સામગ્રી ચડાવવી જોઈએ. માતાની પૂજામાં ધૂપ, દીપ, આરતી સાથે મંત્ર બોલવો. યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્ર બોલી સ્કંદ માતાને કેળા બહુ પસંદ છે, આથી માતાને કેળાનું નૈવેદ્ય ધરાવવું. માતાને કેળા અર્પણ કરવાથી સ્વાસ્થ્ય લાભ થાય છે. માતાને પીળી વસ્તુઓ પણ અતિ પસંદ છે, આથી કેસર ખીર કે કેસરના પેંડા પણ ધરી શકાય છે. સ્કંદ માતાની પૂજા કરવાથી પુત્ર સુખની પ્રાપ્તિ થાય છે. પોતાના ભક્તો માટે મોક્ષના દ્વાર ખોલી આપનાર આ દેવી પરમ સુખદાયી અને ઈચ્છાઓની પૂર્તિ કરનારી છે. સ્કંદ માતાની ભાવપૂર્વક પૂજા કરનાર સાધક ભગવાન કાર્તિકેયની પૂજા પણ આપોઆપ જ કરી લે છે. જોકે સાધકે બે પૂજાનું પુણ્ય મળવાને લીધે ગૌણ ગણીને માત્ર અને માત્ર સાચા હૃદયથી સ્કંદ માતાની પૂજામાં જ લીન રહેવું જોઈએ. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાને કારણે સ્કંદ માતાના ઉપાસકને પણ અલૌકિક તેજ અને ક્રાંતિ ઉત્પન્ન થાય છે. સાધકને પ્રાપ્ત થતું દિવ્ય પ્રભામંડળ એના યોગક્ષેમનું નિર્વહન કરતું રહે છે. દરેક માતા પોતાના પુત્રને સૌથી વધારે પ્રેમ કરે છે. આથી માતાને પોતાના પુત્રના નામથી સાથે સંબોધિત કરવું વધારે સારું લાગે છે. જે ભક્તો માતાના આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પુત્રની જેમ જ સ્નેહ કરે છે. નવરાત્રીના પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા સૌથી ફળદાયી માનવામાં આવી છે. જે ભક્ત દેવી સ્કંદ માતાની ભક્તિભાવ સહિત પૂજા કરે છે, તેને દેવીની કૃપા પ્રાપ્ત થાય છે. દેવીની કૃપાથી ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાનની પ્રાપ્તિ થાય છે.
તો મિત્રો, આ હતી માં સ્કંદ માતાના સ્વરૂપ વર્ણનની સુંદર કથા. હવે
સાથી તમામ નવે નવ દેવીઓ પ્રસન્ન થાય છે. તેના બાળુડાને, તેના ભક્તને મન વાંછિત વરદાન, સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. દેવી ભાગવત પુરાણમાં કહ્યું છે કે નવદુર્ગાના પૂજન સ્તુતિથી ઘોર આપત્તિઓનો નાશ થાય છે. દુર્ગા માતા બધાની જ ઉપાસ્યા, બધાની જનેતા, દેવી શક્તિ અને પરમ તેજોમય છે. સર્વની બુદ્ધિના અધિષ્ઠાત્રા દેવી છે. અંતર્યામી સ્વરૂપ છે અને ઘોર સંકટોનો નાશ કરનારા છે. તેથી જ તે દુર્ગા નામે પ્રસિદ્ધ થયા. વળી રાક્ષસો સાથેના મહાસંગ્રામમાં તેણે દુર્ગમ નામના રાક્ષસનો સંહાર કર્યો હતો. મૂળ પ્રકૃતિ દુર્ગા દેવીના સત્પ્રયાસથી જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર થાય છે. નિત્ય નવદુર્ગા સ્તોત્રનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિમાં નવદુર્ગા સ્તોત્ર સ્તુતિ વિશેષ ફળ આપે છે. તો આ વિડીયોમાં નવદુર્ગા સ્તોત્ર સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો મા નવદુર્ગાની જય. અર્ધચંદ્રના મુકુટ ધારણ કરેલ વૃષભ ઉપર બિરાજમાન ત્રિશૂળથી સજ્જ યશસ્વીની શૈલપુત્રીને હું મનવાંછિત ફળ માટે પ્રણામ કરું છું. બે કર કમળો દ્વારા અક્ષમાળા અને કમંડળ ધારણ કરનારી, વળી જેમનાથી કોઈ વિશેષ નથી તેવી બ્રહ્મચારિણી દેવી મારા ઉપર આપની કૃપા વર્ષા કરો. ગર્ભ દ્વારા જન્મેલ પામેલ યોનિમાંથી શ્રેષ્ઠ પ્રાણી સિંહ ઉપર બિરાજમાન પ્રચંડ કોપ અને અસ્ત્રોથી યુક્ત ચંદ્રઘંટા દેવી મારા ઉપર આપની કૃપા વર્ષા કરો. મદિરાથી પૂરો ભરેલો કળશ અને રુધિરથી યુક્ત અસ્ત્ર પોતાના કર કમળોથી ધારણ કરનારી દેવી કુષ્માંડા મને શુભ ફળ પ્રદાન કરો. હંમેશા સિંહરૂપી આસન પર બિરાજમાન અને બંને હાથમાં કમળ ધારણ કરનારી યશસ્વીની સ્કંદ માતા દેવી મને શુભ ફળ પ્રદાન કરો. પૂર્ણચંદ્રનો જેવો ઉજળો પ્રકાશ હોય છે તેવા ઉજળા હાથવાળી, સિંહને વાહન બનાવનારી અને દાનવોનો સંહાર કરનારી કાત્યાયની દેવી મને શુભ ફળ પ્રદાન કરો. છૂટા કેશવાળી, જપાકુસુમથી બનેલા કાનના આભૂષણવાળી, નગ્ન ગધેડા પર બિરાજમાન, લાંબા હોઠવાળી, મધ્યમાં આંગળીમાં વિશેષ આકારવાળું શસ્ત્ર ધારણ કરનારી, તેલ અર્ચિત શરીરવાળી, ડાબા પગ પર લોખંડની આભૂષણવાળી, મસ્તક ઉપર વધતી ધજાવાળી, કાળી અને વિકરાળ કાળરાત્રિ દેવી મારી ઉપર કૃપા કરો. શ્વેત વૃષભ પર બિરાજમાન શ્વેત વસ્ત્રને ધારણ કરનારી તેમજ શિવજીને આનંદ પ્રદાન કરનારી મહાગૌરી દેવી શુભ ફળ પ્રદાન કરો.
સર્વ સિદ્ધિને પ્રદાન કરનારી સિદ્ધિદાયિની દેવી, આપનું ગંધર્વ, યક્ષાદિ અસુરો અને દેવો દ્વારા પણ દેવી આપનું નિત્ય પૂજન થાય છે. બોલો માં નવદુર્ગાની.
તો મિત્રો, આપણે સાંભળ્યું સ્કંદ માતાની સ્વરૂપ કથાનું સુંદર વર્ણન અને નવદુર્ગા સ્તોત્ર, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે.
જય.
તો વિડીયોને લાઈક કરી કોમેન્ટ.